Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું રાજ્યોની વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછેલા પ્રશ્નો. આ સાથે વિડીયો સ્ટાર્ટ કરતા પહેલાં મિત્રો, ખાસ કરીને ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરી દેજો. યુટ્યુબ પર સર્ચ કરો MAHAKALI EDUCATION. મિત્રો, પરીક્ષામાં પૂછાયેલા અને કઈ પરીક્ષા કયા વર્ષમાં પૂછાયેલા પ્રશ્ન છે અને કઈ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્ન તેની પણ માહિતી આપીશું. પ્રશ્ન એક, નીચેમાંથી કયો વિકલ્પ રાષ્ટ્રપતિની ચૂંટણી બાબતે સત્ય નથી? મતદાર મંડળના અપૂર્ણ હોવાના આધારે રાષ્ટ્રપતિની ચૂંટણી સ્થગિત કરી શકાય. વિકલ્પ ડી. યુપીએસસી બે હજાર અઢારમાં પૂછેલ પ્રશ્ન છે. પ્રશ્ન બે, રાષ્ટ્રપતિની ચૂંટણીમાં રાજ્યનો મુખ્યમંત્રી મતદાન કરવાને પાત્ર રહેશે કે નહીં? જો તો પ્રશ્ન સી, પ્રશ્ન બેની અંદર સી હવે રાજ્યના વિધાનમંડળના ઉપગૃહનો સભ્ય હોય. યુપીએસસી ઓગણીસો ત્રાણુંની અંદર પૂછેલ પ્રશ્ન છે. પ્રશ્ન ત્રણ, રાષ્ટ્રપતિની ઉમેદવારી માટે શું જરૂરી નથી? વિકલ્પ બી, ભણેલો ગણેલો હોય. યુપીએસસી ઓગણીસો બાણું. પ્રશ્ન પ્રશ્ન ચાર, નીચેમાંથી કથનો પર વિચાર કરો. તો એની અંદર વિકલ્પ સી આવે છે. મિત્રો, ખાસ કરીને વિડીયો સ્ટોપ કરીને જોઈ લેજો. પછી પ્રશ્ન પાંચ, એ પણ મિત્રો ખાસ કરીને નીચેના કથન પર વિચાર કરો અને એમાં બી આવે છે, એ વિડીયો સ્ટોપ કરીને તમે જોઈ લેજો. અને એક યુપીએસસી અગિયારની અંદર પૂછેલ પ્રશ્ન છે અને બીજું યુપીએસસી કંઈ સાલ લખેલ નથી. પ્રશ્ન છ, નીચેમાંથી રાષ્ટ્રપતિ માટે મંત્રીપરિષદની સલાહ લેવી આવશ્યક નથી. વિકલ્પ બી, ખરડા પર સ્વીકૃતિ આપવી. વિકલ્પ પ્રશ્ન સીપીએસસી બે હજાર પંદર. પ્રશ્ન સાત, ભારતનો રાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું કોને સંબોધીને આપે છે? ઉપરાષ્ટ્રપતિને. વિકલ્પ સી. યુપીએસસી બે હજાર નવની અંદર પૂછેલ પ્રશ્ન છે. પ્રશ્ન પ્રશ્ન આઠ, ભારતના રાષ્ટ્રપતિને પોતાના હોદ્દા પરથી હટાવી શકાય છે સંસદ દ્વારા. બીપીએસસી બે હજાર પાંચ. વિકલ્પ ડી આવે છે. પ્રશ્ન નવ, ભારતના રાષ્ટ્રપતિએ એકમાત્ર પોતાના પોકેટ વીટો જે ઉપયોગ કર્યો હતો. ભારતના વિકલ્પ સી, ભારતના ડાકઘર સુધારણા ખરડો, યુપીએસસી ઓગણીસો તેતાળીસની અંદર. પ્રશ્ન દસ, ભારતીય બંધારણના સુધારા પર કોઈપણ બાબતમાં મંત્રી પરિષદની પુનર્વિવેચના મોકલવાનો અધિકાર અપાયો હતો. તો એ વિકલ્પ ડી આવે, ચુમ્માળીમો. યુપીએસસી બે હજાર બેની અંદર પૂછેલ પ્રશ્ન છે. પ્રશ્ન અગિયાર, જ્યારે કોઈ સંસદ બંને ગૃહમાં પસાર કરવામાં આવ્યો હોય તો નીચેમાંથી ખરડો અનુમતિ રોકવાનો અધિકાર પ્રાપ્ત કરે છે. વિકલ્પ એ, રાષ્ટ્રપતિને. યુપીએસસી બે હજાર અગિયાર.
પ્રશ્ન બાર, ભારતના રાષ્ટ્રપતિને મહાભિયોગ ચલાવવા માટે ઓછામાં ઓછા કેટલા દિવસ પૂર્વની સૂચના આવશ્યક છે? ચૌદ દિવસ. યુપીએસસી બે હજાર ચૌદ. પ્રશ્ન તેર, રાષ્ટ્રપતિ ખાલી પડેલો હોદ્દો ભરાઈ જવો જોઈએ છ મહિનાની અંદર. યુપીએસસી બે હજાર છ, બે હજાર તેર, બે હજાર સોળ, આ ત્રણ વર્ષની અંદર પ્રશ્ન પૂછાયેલ છે. પ્રશ્ન ચૌદ, ભારતના રાષ્ટ્રપતિ મહાભિયોગ પ્રક્રિયા એ અર્ધ ન્યાયિક પ્રક્રિયા, આરએસ બે હજાર સોળ. પ્રશ્ન પંદર, નીચેમાંથી રાષ્ટ્ર પ્રશ્ન પંદર, જો રાષ્ટ્રપતિનો હોદ્દો ખાલી પડે તો ઉપરાષ્ટ્રપતિ પણ પદ પર ન હોય તો નીચેમાંથી કોણ કાર્યવાહક રાષ્ટ્રપતિ બનશે? સર્વોચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ. પ્રશ્ન આટલા વર્ષની અંદર પૂછાયેલ છે. યુપીએસસી ઓગણીસો બોણું, બે હજાર પાંચ, બે હજાર પંદર ને આરએસ બે હજાર સાતની અંદર પૂછાયેલ પ્રશ્ન છે. નીચેમાંથી કોની નિમણૂક ભારતના રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે? તો વિકલ્પ સી આવે છે. વિડીયો સ્ટોપ કરીને જોઈ લેજો મિત્રો. અને યુપીએસસી ઓગણીસો ચોરાણું, યુપીએસસી બે હજાર પાંચની અંદર પૂછેલ પ્રશ્ન છે. પ્રશ્ન સત્તર, ભારતના વડાપ્રધાન વિષયમાં નીચેમાંથી કયું કથન સત્ય છે? વિકલ્પ ડી, વડાપ્રધાન મંત્રી પરિષદનો વાસ્તવિક નેતા હોય છે. યુપીએસસી બે હજાર તેર. પ્રશ્ન અઢાર, ભારતનો વડાપ્રધાન ખાલી જગ્યા છે. તો ડી, નિયુક્ત થાય છે. સીપીએસસી બે હજાર સત્તર. પ્રશ્ન ઓગણીસ, ભારતના રાષ્ટ્રપતિ ચૂંટણીમાં નીચેમાં કયા ગૃહના તમામ સભ્યો ભાગ લે છે? તો પ્રશ્ન એક અને બે, વિકલ્પ એ આવે છે. યુપીએસસી બે હજાર તેરમાં પૂછેલ પ્રશ્ન છે. મિત્રો, પ્રશ્ન વીસ, ભારતના બંધારણના અનુસાર કર્તવ્ય કે સંસદ સભાના સભ્ય પટલ નીચેમાંથી કોને રજૂ કરાવી શકાય છે? તો વિકલ્પ સી આવે છે અને યુપીએસસી બે હજાર ચારની અંદર પૂછેલ પ્રશ્ન છે. વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નની સીની વિગતો કયા કયા પ્રશ્નોમાં આવે છે તે તમે ચેક કરી લેજો અને ખાસ કરીને વિડીયોને શેર કરજો, લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવનારા સમયની આપણે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના છીએ. હાલ તો આપણે બંધારણના પ્રશ્નો વિશે તૈયારી કરાવીએ છીએ, વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષા વિશે તૈયારી કરાવીએ છીએ, કલમો અનુચ્છેદ વિશે તૈયારી કરાવીએ છીએ. પરંતુ આવનારા સમયની અંદર આપણે પ્રશ્ન પછી એ વિષયવાઇઝ તૈયારી કરાવું છું, જેમ કે ઇતિહાસ, ભૂગોળ, પછી ગુજરાતી વ્યાકરણ, રીઝનિંગ. અને મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઇક કરજો અને ખાસ કરીને અને તેટલા ગ્રુપમાં શેર કરજો. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.